આપણે કોઈ પાર્ટીને કે જ્યારે કોઈ નેતાને ચૂંટીએ છીએ ત્યારે કઈ અપેક્ષાએ એમને ચૂંટીએ છીએ કે આ પાર્ટી કે નેતા આપણી સુરક્ષા કરશે, આપણા પ્રશ્ન હલ કરશે વગેરે વગેરે. પણ આ નેતાઓ જ આપણને ધમકી આપે તો? આવો જ એક કિસ્સો સામે આવ્યો છે rajkot થી, જ્યાં ભાજપના જિલ્લા મહિલા મોરચાના પ્રમુખે એક વ્યક્તિને ફોન કરીને ગાળો આપી છે. ના માત્ર ગાળો આપી છે પણ ધમકી પણ આપી છે કે હું ભાજપમાં છું અને ડરતી નથી, તને જોઈ લઈશ. શું છે આખો મામલો જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. થોડા દિવસ પહેલા જયેશ નામના વ્યક્તિએ પોતાની કુલ્ફીમાં માખી માખી નીકળી હશે, જેની ફરિયાદ તેને કરી હશે. પણ આ કેસમાં કુલ્ફીના માલિકે આ ફરિયાદ પાછી લેવાની વાત કરી હશે. જો કે ફરિયાદીએ આ ફરિયાદ પાછી લેવાની ના પાડી દીધી અને જો ફરિયાદ પાછી લેવી હોય તો પૈસાની માંગણી કરી હશે. કુલ્ફીના માલિકે આ વાત ભાજપના જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન વસાણીને કરી અને પછી તેમણે જયેશને ફોન કરીને ધાક ધમકી આપી, જેનો એક ઓડિયો પણ હાલ વાયરલ થઈ રહ્યો છે. જો કે Nirbhay News આ રેકોર્ડિંગની પુષ્ટિ કરતું નથી. પહેલા તો તમે આ રેકોર્ડિંગ સાંભળો.
હલો.
કોણ જયેશભાઈ બોલે છે?
હા, કોણ?
જયેશભાઈ, હું rajkot જિલ્લા પ્રમુખ સોનલબેન વસાણી બોલું છું bjp માંથી.
હા, બોલો ને.
હવે આ તમારે જે ઓલી કોડીનાર ઓલી ગુલ્ફી વાળી મેટર બની છે ને ભાઈ, એ અમારા સમાજના છે.
હમ.
એટલે શું છે એમાં તમારે શું છે?
શું બોલો ને?
એટલે મને એવી રીતે ભાઈ ફોન આવ્યો છે કે બેન આપણી ગુલ્ફી લોકો લે છે અને કઈ ગુલ્ફીમાં માખી નીકળી છે, અને હવે એ લોકો એવું કે છે કે માખી નીકળી છે કે આપણે તો બેન કઈ જોવા ગયા નથી ત્યાં, પણ હવે એ એમ કે છે કે તમે પૈસા દો ને કેટલામાં પતાવવું છે એવું કે છે.
હા. હમ. નહીં, એ લોકો એમ કે છે કે તમે કે કમ્પ્લેન ન કરો એમ.
પણ તો મારા ભાઈ ગુલ્ફીમાં માખી નીકળી હોય ને, તમારા બિઝનેસ શેનો છે?
હા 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 હા. મારે છે ને બિઝનેસ, હું તો જોબ કરું છું.
હા, હું તો તમને એમ કહેવા માંગુ છું ભાઈ, આ કઈ તમે સમજી લો કઈ તમે કેસ કરો તો ત્યાં કઈ થઈ ન જાય, કરવો હોય તો છૂટ છે.
હમ. હા,
માખી નીકળી, અમે તો અહીંથી કઈ નાખીને મોકલી નથી ત્યાં, તમારે અહીંયા આવીને નીકળી છે ને.
બરાબર. હા, મતલબ ત્યાંથી નથી આવી એવું છે ને?
એટલે થોડીક છે ને આપણે જેન્યુનિટી રખાય ભાઈ. આજ હું હમણાં મેં નિર્મળભાઈ સામાણીને હું ફોન કરું, તમને ગમે એ દ્વારકા લોકલ થી તમને ગમે એ કોઈ પણ ફોન કરશે, પણ આવી રીતે કોઈ ઉપર ઓલું તો ના કરાય ને ભાઈ, આપણે એમ કઉ છું તો
હા હા. હમ. કોઈ ઉપર ઓલું મતલબ આ રીતના નીકળે તો એ તો જેન્યુઅન સિમ્પલ વસ્તુ છે એવું કયો છો તમે?
સિમ્પલ વસ્તુ નહીં ભાઈ, એને અહીંથી નાખીને મોકલી હોય બધી ગુલ્ફી માખીઓ નીકળી છે,
હા હા. હા, પણ મેમ એ એવડી મોટી કંપની લઈને બેઠા છે, એ લોકોને ખ્યાલ તો હોય ને એમ.
પણ એ તો નીકળી હોય ને ભાઈ તો જેન્યુનિટી કરાય, આપણે એને ફરિયાદ કરાય કે જરાક જોઈ લેજો આમ નહીં આમ છે.
હા.
તેમ છતાં ઈ માલના કદાચ બહુ તો એવું હોય તો એ પૈસા જતા કરી દેવાની વાત આવે, પણ આ તો તમે એમ કહો કેટલા પૈસા દેશો તો જ હું પતાવું, તો તમારે માખી વહી જાય પૈસા માંગો તો.
ના ના, તો કોઈ વાંધો નહીં મેમ, તમે કઈ વાંધો નહીં.
હા શું
thank you, thank you, તમે કોલ કરવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
એટલે એમ નહીં, પણ તમારે કરવું છે શું એમ કઉ છું હું તમને.
હા. ના, મારે મારે કાંઈ નથી કરવું મેમ, હું કરી લઈશ. ઓકે.
હા, એટલે તમે પૈસા માંગશો ને ભાઈ તો તમારાથી થાય નહીં કરી લેજો, એવા પૈસા દેવા કોઈ નો આવે ને. હું હમણાં દ્વારકા તમારી આગળ મોકલું છું, મને બધી રીતે બધું આવડે છે ભાઈ.
ના ના. હા, કોઈ વાંધો નહીં.
આમ કોઈના દીકરાઓને કોઈને દબાવાય નહીં ભાઈ કોઈને.
નહીં, એ રીતે કોઈ કોઈ દબાવતું નથી.
હા, એક માખી નીકળી તો કે અહીંથી તો એને માખીનો ધંધો નથી ભાઈ.
હમ હમ કોઈ વાંધો નહીં, માખીનો ધંધો ના હોય તો કઈ વાંધો નહીં મેમ.
હા એમ તમારે બાકી તમારે કેસ કરવો હોય તો છૂટ છે અને તમારે જે કરવું હોય કરી લેજો હો.
હા હા, Okay okay.
હા,
એમને
આમ જલિયાણ રિસોર્ટ વાળા.
આ જય, હાલો, જય કોન્ફરન્સમાં આવી ગયો મેમ. તમારો
હા જયભાઈ, સોનલબેન વસાણી બોલું છું.
હમ, બોલો બોલો.
કોણ છે? જયભાઈ બોલો તમે?
હા
અરે જયેશ આજે મારો ફ્રેન્ડ હે જ.
જયેશ નહીં, અમિત શાહના દીકરાને તે કીધું ને હું લઉં છું વચ્ચે એમ.
દીકરાને કઈ નંબર મારી જોડે થોડા હોય, તમે એ રીતના વાત કરો કે હું પ્રમુખ ભાજપ પ્રમુખ છું.
આ તો મારો તો છે ને, મારો ભાઈ ને અમિત શાહ નો દીકરો રહ્યો ને, ઈ બે પાર્ટનરમાં કન્સ્ટ્રક્શનની લાઈનમાં જોડાય છે.
હા, જે હોય ભાઈ એનાથી મતલબ નથી.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમને તમારા કોલને
હા,
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમને તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે.
આટલા બધા ના કાઢો, કન્ફ્યુઝ થઈ જાઉં ગાંઠમાં.
હાલો,
હલો, તમારે ભાઈ કોન્ફરન્સમાં કોઈને લેવાના છે? શામાં કરો છો ફોન? મેં કર્યો સિમ્પલ ઉપાડ લીધો હોત તો તે
બોલો હવે. અરે ભાઈ, તમે શું લેવા મને ફોન કર્યા કરો હો ઘણીએ ઘણી?
તું કોકની આંગળી કરતો તો અમે કરીએ ને પછી તારી.
હા, પણ તો હવે કરો એ તો તમને કહું ને, હવે તમારે જો કરવાની હોય તો કરો રાખો ને ભાઈ, હેરાન કરવાનો શું મતલબ એ ફોન કરીને ઘણીએ ઘણીએ?
ફોન કરીને હેરાન કરવાનો મતલબ નથી તો તને આજે વચ્ચે બોલતો હોય.
હા, ચા નથી.
આ ના ના એમ એવું છે, એને કોન્ફરન્સમાં કોઈને લીધા છે.
હમ
આ રેકોર્ડમાં નહીં નીકળે કોન્ફરન્સમાં?
હા, એ તો કોન્ફરન્સમાં લઈને રેકોર્ડ કરી દઉં ફોન, એ મારી મારો પ્રશ્ન છે, એ મારો પ્રશ્ન.
અત્યારે રેકોર્ડ કરી લે ભાઈ, અમને કાંઈ ફેર નથી પડતો. અમે તને ક્યાં કઈ ગાયરું દીધી?
હા, પણ નહીં પડતું છે તમને, નહીં તમને ફેર પડતો હોય છે.
ખાલી એક લોકેશન તું મોકલી દે ને તું ક્યાં છો તો તમારા નંબર ઉપરથી તો નીકળી જ જાહે.
પણ તમે એવી બધી શું દાદાગીરી બતાવવાની જરૂર હે કે લોકેશન મોકલ ને ઓલું મોકલ ને ઓલું મોકલ ને.
દાદાગીરી નહીં, પણ દાદાગીરી નહીં.
ભાઈ મને હવે સિમ્પલી કહું કે ફોન ના કરો.
શું કે
મને હવે સિમ્પલી કહું કે મને અલગ અલગ નંબરમાંથી ફોન ના કરો.
હું મોટા ભાઈ સિમ્પલી તને કહું છું કે તું તારી ખાલી એડ્રેસ તારું આપી દે.
વિડીયો બનીને માફી નહીં માગીશ, નહીં માગીશ વિડીયો બનીને માફી.
પણ નથી મંગાવી, તને નથી મંગાવી, નો માગતો. જે માફી માગે ને બે બાપ નો હોય ને માગશે.
ઓકે, હા, ઓકે ડન.
બોલે તું પેદા થયો હોય તો માફી નો માગતો. હવે
હવે બોલો, તમે લિમિટ ક્રોસ કરો છો.
હવે આ થશે જ, થશે જ. તે જે કરી લીધું ને એનાથી લીધે જ થશે.
હા, પણ તો તમારે હા હા ઓકે ડન ડન. તો તમારે
તું પેદા થયો હોઈશ.
તમને શરમ નથી આવતી આવું બોલો તો? પેલી વસ્તુ એ.
મને તો શરમ ઉતાર, શરમ નહીં,
હવે મારી વાત સાંભળો, મને હવે પ્રેમથી ફોન ના કરતા. હું પોલીસ સ્ટેશનમાં મારી રીતના ફરિયાદ કરી દઈશ તમે.
પ્રેમથી નહીં. હવે તો તને રોજ ફોન થાય, રોજ ફોન થાય.
હા, પણ હા જે જે હા પણ ભલે, હા પણ જે જે કરે ને મને
પાંચસો ને પંચોતેર ફોન કરશે. તારે જ્યાં અરજી કરવી હોય ને ત્યાં કરી દેજે, બોલે.
હા ડન ડન કરો ને. હા પણ કરાવો કરાવો.
અને મારા નામની કરી દે અરજી તું તારે. મને એક નવો જિલ્લો જોવા મળશે, નવો એક ફાળવા મળશે જિલ્લો.
અરે પણ જેના આગળ કરાવવો ને એના આગળ કરાવો. હવે કરાવો જેના હવે જેના
તારે જેટલી ગાયો દેવી હોય ને એટલી.
હવે જ્યાં ફોન કરાવવો ને કરાવો તમારે. હું તમને કહું, જ્યાં ફોન કરાવો ને કરાવો.
ફોનની વસ્તુ નથી, તને ગાયરો દેવાય. તને અરજી, તું અરજી કર ને, તને ગોતવા માટે તને ગાયરું દીધી કે તું અરજી કરે એટલે અમે આવીએ.
અરે કરાવો કરાવો, ના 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 કરાવો.
તને અરજી કરાવવા જ અમે ગાયરું દઈએ છીએ.
હા આવો આવો, મોસ્ટ welcome.
તું અરજી દે જ્યાં દેવી હોય ત્યાં
હા પણ કરી દો. હા, હું દઈ દઈ મારી રીતના અરજી. તમને બીક નથી પણ મને બીક, હું મારી રીતના દઈ દઈશ.
તું દઈ આવ. તને બીક છે? વિડીયો મોકલ. તને બીક છે? તને તારી મા બેનની બીક છે?
તું તું જો.
ના, બીજું કઈ એના સિવાય હવે ફોન ના કરતા, એમાં મજા આવશે.
પ્રેમથી નહીં, તને બાજવા ફોન કરે. તારી હારે પ્રેમ હોય? તારી હારે પ્રેમ હોય
એ તો તમારે થાય નહીં, કરી લેજો બસ.
તો તારાથી ન થાય ને, મારાથી બધું થાય હો.
જો કે આ એવું નથી કે આ આવા રેકોર્ડિંગ પહેલી વાર નીકળ્યા છે. ભાજપના ઘણા બધા નેતાઓના આવા રેકોર્ડિંગ બહાર નીકળી ચૂક્યા છે, જેના લીધે ભાજપને ક્યાંક ને ક્યાંક નીચું જોવાનો વારો આવ્યો છે. એક બાજુ લોકસભાની ચૂંટણી આવી રહી છે ને એમાં પણ આવા ભાજપના ક્યાંક ને ક્યાંક રેકોર્ડિંગ બહાર પાડીને તેઓ ભાજપની છાપ ખરાબ કરી રહ્યા છે. આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.